નમસ્કાર દર્શક મિત્રો આપ દેખ રહે બાપા ઓમ શ્રી હરિધામી પુરા કંપા ગુરુ પૂર્ણિમા મહોત્સવ યોજાયો અષાઢ સત પૂનમ એટલે જેને આપણે વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખીયે છીએ ઓમ શ્રી હરિધામ લક્ષ્મી કંપા મુકામે ભાવ અને શ્રદ્ધા સાથે બ્રહ્મલીન સંત શિરોમણી પૂજ્ય શ્રી કાનજી બાપાના સાડા ત્રણસો થી પણ વધુ સંખ્યામાં ગુરુભાઈ બહેનો એકઠા થયા હતા સવારના સાત ત્રીસ કલાકે સૌ શિષ્ય ભાઈઓ સજવડીવાળા પરથી ગુરુદેવનું આરતી પૂજન કર્યું હતું ઓમ શ્રી હરિધામના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ કે પટેલ અને મંત્રી શ્રી નરોત્તમભાઈ એમ પટેલ દ્વારા પધારેલ સૌ ગુરુભાઈ બહેનોનું સ્વાગત કર્યું હતું ત્યારબાદ સત્સંગની સરવાણી રજૂ કરતા જલારામ ભક્તને ખેડબ્રહ્મા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી અરવિંદભાઈ ઠક્કર દ્વારા પોતાની આદ્વી કાઠિયાવાડી ભાષામાં જ્ઞાન પીછતી હતું સબલપુર થી પધારેલ તુલસીભાઈ પણ પોતાની વાણીનો લાભ આપ્યો હતો મોડાસા થી પધારેન સરસ્વતી હાઈસ્કૂલના પૂર્વગુરુજી રમેશભાઈ ચૌધરી સાહેબે પોતાની અમૂલ્ય વાણીનો લાભ આપ્યો હતો ત્યારબાદ જ્યોતિ જીતી હાઈસ્કૂલ ખેડબ્રમના આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ સાહેબે બધા જ પાસાને આવરીને વાસ્તવિક સત્સંગ દ્વારા સૌને મંત્રમુક્ત કર્યા હતા ગુરુ હિ બ્રહ્મા બના સકતા હે ઘટમે હે ગુરુ કરે ચાર કલાક સુધી ચાલેલ કાર્યક્રમમાં સતત માહોલમાં બહેનો ગુરુ વંદના કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમ નો લાઈવ વિડીયો રેકોર્ડિંગ મોહનપુરાથી થી પધારેલ હરિભક્ત શ્રી અશોકભાઈ દ્વારા કરવામાં આવેલ ગુરુ મહારાજના દીકરા ભીમજીભાઈ મુખી શ્રી રતી અને છગનભાઈ ની ઉપસ્થિતિ વિશેષ નોંધ લેવામાં આવેલ કરવામાં આવેલ કાર્યક્રમ ને અંતે ખેડબ્રહ્માના શ્રી અરવિંદભાઈ ઠક્કર ના હાથે તૈયાર થયેલ ભોજન પ્રસાદ આપવામાં આવ્યો હતો અને સૌતૃપ્ત થયા હતા અહેવાલ સુરેશભાઈ પટેલ પ્રિન્સિપાલ શ્રી જતી વિદ્યાલય ખેડબ્રહ્મા